Hi guys, welcome to my YouTube channel. તો સ્વાગત છે તમારે બધાનું ફ્રેશ બ્લોગમાં. તો અત્યારે આપણી ચા ચાલુ છે. ચા કમ્પ્લીટ થઈ જાય એટલે પી લેવું. તો ચા તો પી લીધી જો ઓલરેડી, અને વિરાટભાઈ માટે પાણી મૂક્યું છે ગરમ. અને હવે બધુંય મારું કામ પડ્યું છે જુઓ. અને આ વિરાટભાઈએ જો કેટલું ખમદાણ મસાવી ઘરમાં જો. આ બધું હવે હરખું કરીશ. આ જો રૂપિયાથી રમેશ વિરાટભાઈ. આ વિરાટભાઈ છે ને, એને જો આ સંતરું ખાવું ને તો એને આખાય ફોલવા હે. આખાય થોડા ફોલાય એકારે. કોમેન્ટ કરજો, આખાય ફોલાય કઈ? એક ખાઈને પછી બીજું ફોલવાનું હોય ને, તો તમે કોમેન્ટ કરજો કે કેવી રીતે ખાવું વિરાટભાઈને. કા વિરાટભાઈ?
હેરાન કરે કેવું મને ઘડી આમ લઈ જાય.
માસીને હેરાન કરે, રિંકલ માસીને. વિરાટ, આમ તો જો, આ બધા એમ કે ગુડ મોર્નિંગ કે હાય કે. આમ જો, બાય નહીં, હાય કાનું ગુડ.
હાય. હાય. આખો.
આખું ખાવું જોઈએ ને એમ કે આખું ખાવું.
હેલો.
તો ફાઇનલી આપણી સફાઈ કામ પૂરું થઈ ગયું છે. જો આ પોતા ને કચરા ને એવું બધું થઈ ગયું છે અને હજી કપડાં બાકી છે. આ વિરાટભાઈ જો કપડાં ધોવામાં હેલ્પ કરે મમ્માને. વિરાટ, અહીંયા આવ. જો કપડાં ધોવામાં મમ્માને હેલ્પ કરે. જો એ કપડાં પલારે અને આ કામ વધારે. જો જો
નમક પપ્પા. પપ્પાના.
પપ્પાના ધોઈ છે. જો પપ્પા કહેવાનું હોય. વિરાટ, શું કેતું?
નહીં દે દે.
હે, શું કહેવાનું? તો અત્યારે બપોરનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે, સેવ ટમેટાનું. ચાલો બધે ખાવા, મસાલેદાર અને મસ્ત. તો હવે આપણે અત્યારે રોટલી બની રહી છે, તો બધાય ચાલો ગરમ ગરમ રોટલી ખાવા. હાલો બધાય કપડાં ધોવા. આજે તો બહુ એટલે બહુ આળસ આવતી હતી, તો મારી ફ્રેન્ડ રિંકલ આવી ને તમે બે બેઠી બેઠી વાતો જ કર્યા. તો જો આ રિંકલ બેનને પહેરીને ફોટા પાડવા ને, તો હું આ બધું મારી બેનપણી ત્યાંથી લઈ આવી. તો આ વિરાટભાઈ છે ને, ઈ પેલાથી પહેરી લેજો. વિરાટ, આ શું કરે દીકુ? ઈ શું છે? હે?
માછીનું.
માસીનું? ક્યાં તાર માસી? હે, પહેરે છે જો વિરાટભાઈ. હાથમાં પહેર લે હજી. ઈ રેવા દે પહેરેલું.
ગાજુ. પીલે છે. આ.
પહેર લે હાથમાં, કાનમાં.
બસ હાલો, બસ કર.
જો મારો રોટલો, તાવડી જેવો રોટલો, કાઠિયાવાડી રોટલો ખૂબ સરસ મજાનો થઈ ગયો છે તૈયાર. તો ચાલો બધા રોટલો ખાવા માટે, બાજરાનો,
રોટલા શું રોટલા?
બાજરી કા રોટા. અને અહીંયા રોટલી અને રોટલા બંને તૈયાર જ છે. તો શાક પણ થઈ ગયું છે બટેકાનું. હવે જમી લેશું.
એ દીદી, ફીસ ક્યાં તારી ફીસ?
આમાં છે, આમાં.
હા, તો અહીંયા આવ, પેલા છાઈસ પી લે, પછી આપણે જોવી ને ફીસ તારી ક્યાં ગઈ ફીસ? ફીસ અત્યારે જમે છે, આવતો રે.
આમાં છે. બધા આમાં છે.
પણ એમાં.
માસી છે ને એ વિરાટભાઈના હાથમાં લખી દીધું. શું લખ્યું? વિરાટ ડેડ મોમ. પેલા મોમ આવે માસી. હવે ડેડીને બતાવી આવ, જાઓ વિરાટ. કેવું લખ્યું વિરાટ? આમ જો, કેવું લખ્યું?
વાવા.
જમી લીધું, ખાઈ પી લીધું ને હવે જો મને મહેંદીનો બહુ શોખ છે તો હાથમાં મહેંદી લગાવું છું. આપણા રિંકલ બેન છે ને એ આપણે મહેંદી લગાડી દઈ છે જો મને.
ઉપર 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 ઉપર.